નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો lokmaitrinews. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવીને લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી લીધા. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન ચલાવીને લૂંટની યોજના બનાવતા ચાર રીઢા ગુનેગારોને ઝડપી લીધા છે. આ આરોપીઓના પાસેથી દેશી બનાવટના પિસ્ટલ, તમંચા અને બે જીવતા કાર્ટીજ મળી આવ્યા છે. અત્યાર સુધીમાં અનેક ગંભીર ગુનાઓમાં સંડોવાઈ ચૂકેલા આરોપીઓ સુરતમાં ફરી ગુનાઓના ઈરાદે ભેગા થયા હતા, પણ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી તેઓ કોઈ મોટો ગુનોના અંજામ આપે પહેલા જ પકડાઈ ગયા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે પકડાયેલા ચારેય આરોપીઓમાં જીતેન્દ્ર રાજબહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર, નિલેશ જીતેન્દ્ર દુબે અને રત્નેશ અનિલકુમાર સિંહનો સમાવેશ થાય છે. આ ચારે આરોપીઓ અગાઉ વર્ષ 2022માં મુંબઈમાં હથિયારો સાથે ધાડ પાડવાની ઘટના તેમજ વલસાડ રેલવે આંગડિયા લૂંટના ગુનામાં સંડોવાયેલા હતા અને તે માટે જેલવાસ ભોગવી ચૂક્યા છે. પ્રાથમિક તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આ ગુનેગારો ખૂન, ખૂનનો પ્રયાસ, લૂંટ, ધાડ તેમજ આર્મ્સ એક્ટ હેઠળના અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે. તેઓ સુરત ઉપરાંત વલસાડ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશના ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા. આ ટોળકી હાલ સુરતમાં નવા ગુનાનો અંજામ આપવા માટે હથિયારો ભેગા કરી રહી હતી. જોકે ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે સમયસર કાર્યવાહી કરી અને આરોપીઓને નવા ગૌરવપથ રોડ, જહાંગીરપુરા વિસ્તારથી ઝડપી લીધા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આરોપીઓનો ઈરાદો સુરતમાં ફરી લૂંટના ગુનાનો અંજામ આપવા પાછળનો હતો, પરંતુ અમારા અધિકારીઓએ સમયસર કાર્યવાહી કરીને મોટો ગુનો થતા પહેલા અટકાવ્યો છે. આવા ગુનેગારો સામે કડક પગલાં લેવામાં આવશે. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
Surat police તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખ્ખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ 4 જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ અમને જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગની પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે 4 આરોપીઓ પાસેથી 2 વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, 27 વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના 302ના ગુના એના 2019માં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં.
અને બીજા આરોપીઓ છે ગુલશન રૂપે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે. એના ઉંમર બી 29 વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં 307 ફાયરિંગ કરીને રેલવેના 2017માં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો. અને આ બી એના ઉપર જો લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે રત્નેશ રૂપે ગગન. આ જો મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો 77 લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો હે યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો હે પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે. હથિયાર આ લોકોને જો અભી ઇન્ટ્રોગેશનમાં હતા કે એના એક જો ચોથા આરોપી જો મેં બતાયા કે રત્નેશ ઉર્ફે ગગન છે, આ જો વેપનનો સપ્લાયર છે, આ મેન જો જૌનપુર ઉત્તર પ્રદેશમાં છે, આ જો બીજા ત્રણ લોકોને લઈ આવીને વેપન આપેલા છે. તો એના બી અમે લઈએ છીએ કે આ વેપન અત્યાર સુધી આ બહાર ગુજરાત બહારથી લઈ આવ્યા છે, તો એના અત્યારે અમે નામ નહીં ડિસ્ક્લોઝ કરી શકીએ, લેકિન ટીમો કામ કરી રહી છે કે જ્યાંથી એના આપણે ગુજરાત બહાર સપ્લાય થઈ છે, જો રત્નેશ લઈને આવ્યા હતા, તો એના ઓર ક્યાં ક્યાં વેપન આપેલા છે, બીજા કોણ કોણ છે, એના ઉપર અમારી ટીમો બી કામ કરશે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.